ચલો તો બધાને સુપ્રભાત અને ફરી પાછું બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. તો મંગળવારનો દિવસ છે અને આ જ અઠવાડિયામાં શિવરાત્રિ પણ આવવાની છે, તો મહાદેવને લગતો કંઈ ને કંઈ પ્રસંગ રોજ એક તમારી સાથે શેર કરીશ એવો વિચાર છે. હવે જોઈએ કેટલો મહાદેવની કૃપા થાય ને કંઈ ને કંઈ યાદ આવી જાય. તો આજના દિવસે કંઈક તમારી સાથે મહાદેવને લગતો પ્રસંગમાં એક વખત એવું થયું, મહાદેવનો તો ન કહી શકાય પણ મહાદેવના ભક્તનો એક પ્રસંગ જરૂર કહી શકાય. સંત એકનાથ છે એ હરિદ્વારથી રામેશ્વરમ જતા હતા ગંગાજળ લઈને. બહુ ઘણા વર્ષો પહેલાંની વાત છે. તો ત્યારે શું હોય, કંઈ વાહન કે એવી સગવડ ન હોય, એટલે ખંભા ઉપર જે કાવડ હોય ને એમાં ખંભા ઉપર એક લાકડી જેવું હોય ને એની ઉપર પાણીનું મટકું હોય એ લટકાડી દીધું હોય, એમાં ગંગાજળ ભર્યું હતું ને એ લઈને રામેશ્વર જતા હતા. હવે રામેશ્વર પહોંચવા આવ્યા, થોડાક જ દૂર હતું, ત્યાં રસ્તામાં એને એક ગધેડું મળ્યું અને એ ગધેડો એવી હાલતમાં હતું કે જો એને પાણી ન આપવામાં આવે ને તો એ મૃત્યુ જ પામવાનું હતું. એવા સમયે એને ગધેડું મળ્યું. હવે આપણે એ જગ્યાએ હોય તો વિચારીએ કે ભાઈ ગધેડાને આટલી મહેનતથી લાવેલું ગંગાજળ ગધેડાને કેમ અર્પણ કરવું? પણ આને એવી વૃત્તિ સૂઝી કે આમાંય મારો મહાદેવ જ પીએ છે ને, એમ કરીને એને ગધેડાને એ ગંગાજળ પાયું. ગધેડું સ્વસ્થ થયું અને એમાંથી મહાદેવ પ્રગટ થયા અને સંત એકનાથને આશીર્વાદ આપ્યા. પણ આમાંય મહાદેવની કૃપા હોય ત્યારે એ ગધેડામાં સંત એકનાથને કેમ એવું લાગ્યું હોય છે કે આમાં જ મારો મહાદેવ છે, એમ એવી કૃપા હોય ને તો આપણને લાગે કે હા, આ વ્યક્તિમાં પણ પ્રભુ છે. જો કે બધામાં પ્રભુ છે, પ્રભુની ચેતના તો જરૂર છે, પણ એ દબાયેલી હોય કાળ કર્મ ને માયાથી, અને કોઈમાં દબાયેલી ન હોય તો એ ઓળખી શકે. એ લાંબી પાછી બીજી વાત છે, એ પછી ક્યારેક તમારી સાથે શેર કરીશ. ચલો તો આવું છે અને ઠંડીનું પ્રમાણ પાછું સારું એવું છે સવારમાં ને એમ, અને રહેવું જ જોઈએ થોડો ટાઈમ હજી. આ વર્ષે કંઈ બહુ ઠંડી ઝાઝી પડી નથી એટલે બસ તો આવું છે. આખી દુનિયાને સમજાવનારો પોતાના મનને સમજાવવામાં નિષ્ફળ જાય, આવા ઘણા ઉદાહરણો ઇતિહાસમાં પડ્યા છે. એક વકીલ હતો ને, એ બહુ બધા અઘરા કેસ હોય ને એ એક ઘડીમાં જ સુલઝાવી નાખે, પણ એની પત્ની પાસે એનું કાંઈ હાલે નહીં, એની પત્નીને સમજાવી ન શકે. એવી કંઈક કહેવત છે ને કે પાડોશી, પિતરાઈને પત્ની, આ ત્રણેયને સમજાવવા બહુ મુશ્કેલ છે. એટલે કોઈ એવો કટાક્ષ કર્યો કે બીજા જે વ્યક્તિઓ હોય એની પાસેથી તો કેસની ફી લેવી હોય, પત્ની પાસેથી તો ફી તો ન લેવાય, એટલે એને કેવી રીતે સમજાવી શકે? મનની ચંચળતા માટેનું જ એક ઉદાહરણ છે કે જેવી રીતે ગાયના શિંગડા ઉપર એક રાઈનો દાણો ન રહે ને એવી રીતે મન એક સેકન્ડે ક્યાંય શાંતિથી રહે નહીં. કોઈકે સરસ જ ક્યાંક લખેલું હતું કે મનને સમજાવશો નહીં, સમજણ અને અસમજણના ભેદ ઉત્પન્ન કરનારું જ મન છે. આમ જોવા જાવ તો મનથી જ બધું થાય, પ્રગતિ, અધોગતિ. એટલે તમે જોઈ શકો મોટિવેશનલ સ્પીકર એટલી બધી સારી ને એટલી બધી વાત કરે ને, થોડી વાર સાંભળો ને તો તમને એમ થઈ જાય ના હવે તો કરવું જ છે ને મનથી એવું ધારી લે એટલે એ માણસ એની કેપેસિટી બહારની મહેનત પણ કરી લે અને પછી સક્સેસ પણ થાય, જીવનમાં જરૂરથી સક્સેસ થાય. પણ મન શાંત થાય અને એ વ્યક્તિ શાંત થાય એની ગેરંટી ન હોય, કારણ કે આટલી બધી મહેનત કરી હોય ને આટલું બધું કર્યા પછી શાંત રહેવું તો બહુ અશક્ય થઈ જાય. એના માટે વળી પાછું સ્પિરિચ્યુઅલ મોટિવેશનલ હોય જે સ્પીકર, મતલબ ધાર્મિક લગતા જે સાધુ સંતો જે કરી રહ્યા છે મફતમાં, બસ એ લોકો પાસે જઈને એની થોડી ઘણી વાતો સાંભળે તો થોડું મન શાંત પણ થાય. કારણ કે જે મોટિવેશનલ સ્પીકર છે એ જિંદગીમાં સક્સેસ કેમ થવું ને કેમ ઝાઝું ધન ને સંપત્તિ ભેગું કરવું એ બધું શીખવે. અને સ્પિરિચ્યુઅલ જે બધા સ્પીકર છે, મતલબ કે જે સાધુ સંતોને એ બધા એવું શીખે કે આવું બધું મેળવવું ને મેળવ્યા પછી એનો સારા માર્ગે ઉપયોગ કરવો તો તમારા મનને શાંતિ મળે. ચાલો આજે થોડું લેક્ચર સારું એવું થઈ ગયું લાંબુ, તો હવે આગળ વધીએ ને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો અને વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. હાટો ઊભો છું, જા હવે, જા અંદર વહી જા, કાઢ લે ને, બસ ટાટા કર દે, ટાટા કર દે ફટાફટ, હરખા ગોઠવજે હો, બસ ટાટા ટાટા, જાઓ. चलो ये बच्चा हमारा ये मोबाइल में मथ रहा है, ये बच्ची व्लॉग देख रही है और बाकी साफ सफाई चल रही है। हेजूनी फैन वो भाई, हेजूनी फैन, મોટી ફેન હેજુથી. હાય શિવલા, હું જોશ તું બટા, બહુ જોયા જોઈ થયો. સુઈસ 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 નથી કરવું. હાલો ચલો, બપોરના 1:30 વાગ્યા આજુબાજુનો સમય છે અને થોડો થોડો પવન આવી રહ્યો છે એટલે ગરમી બહુ લાગતી નથી. આવું છે કંઈક અત્યારનું વાતાવરણ. બાળકો અંદર વ્લોગ ને વિડીયો ને એવું જોઈએ છે, એમાં બિઝી છે અને હું અહીંયા થોડીક વાર હિચકવા માટે આવી ગયો છું. બા જોવા આવી જાય અહીંયા કે હરખું છે કે નહીં એમ કંઈ. હે હા, તો એમ જ હોય ને, તો મરસા જોઈ લેવા પડે ને, વળી જોઈ લેવું, દેખરેખ રાખવી પડે.
અહીંયા થોડુંક આવું સૂકવવાનું ચાલે અને અહીંયા થોડુંક દળવાનું ચાલે છે. ખાવા રોટલી તો જોઈ બસ, એટલે એ એના માટેનું અહીંયા ચાલે છે. મોટા ભાગના આવા કામ આ ફળિયામાં ચાલતા જ હોય કંઈક ને કંઈક. પાપડના ટાઈમે પાપડ હોય, વેફરના ટાઈમે વેફર હોય, અને આ બાકી કાંઈ ન હોય તો ઘઉં તો હોય જ. તો એવું બધું હાલ્યા રાખે. એક વખત નારદ મુનિ વિચરણ કરતાં કરતાં મહાદેવ પાસે આવ્યા ને કીધું કે મહાદેવ, તમે ક્યાંક જતા રહ્યો, હમણાં શનિદેવ તમારી બાજુ જ ક્યાંક આવે છે. એટલે મહાદેવ તો તરત ગંગામાં અંદર જતા રહ્યા નદીમાં અને સમાધિમાં બેસી ગયા. 7.5 વર્ષ વયા ગયા. પછી બહાર નીકળ્યા ને ત્યાં તરત શનિદેવના દર્શન થયા. એટલે મહાદેવે કીધું કે તમે મારું કાંઈ ન બગાડી શકો. ત્યારે શનિદેવે કીધું, પ્રભુ, તમે 7.5 વર્ષ જે ગંગામાં નદીમાં અંદર સમાધિમાં રહ્યા ને એ જ મારો પ્રકોપ હતો શનિદેવનો, એના હિસાબે જ તમારે અંદર રહેવું પડ્યું. ત્યારે મહાદેવનું થયું કે નારદ ચાર રમત રમી ગયો, એના જેવું થાય. ચલો, તો આવું હતું. શનિદેવના પ્રકોપથી કોઈ બચી ન શકે એવું ક્યાંક હતું, મેં સાંભળેલું, એટલે એ તમારી સાથે શેર કર્યું. પણ ભગવાનનું શરણું હોય તો કોઈ તમારું કાંઈ ખરાબ કરી ન શકે. ચલો, તો 1:45 જેવો સમય થઈ ગયો છે, તો આજ માટે લગભગ આટલું જ રાખશું. હવે કંઈ કન્ટેન્ટ મળશે તો તમારી સાથે શેર કરશું, નહીં તો આજના દિવસ માટે આટલું જ રાખશું. તો ત્યાં સુધી વ્યસ્ત રહો. કાલના દિવસના વિડીયોમાં ફરી પાછા તમને મળશું. તો બસ વ્યસ્ત રહો ને મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. આ ક્યાંક મારી લાડકી રોવા માંડે નહીં હો બટા. જો આંખમાં તો આમ જર્જરી આવી ગયા, એવું કેમ લાગે છે? નીંદર આવે જ દીકુ? તો કયું નહીં, આ ટીવી જોશે એટલે એવું આવે છે, એવું થાય છે? હે લાડકી, ઓલો જો ઊંધો ફરીને મોબાઈલમાં મથે છે. આ આંખમાં આહુડ આવતું હોય ને એવું લાગે છે. કેમ એવું થઈ ગયું બટા? કોઈ ખીજાણું તું તને?
આખું બળે.
આખું બળે હે? કેમ, તાવ ન થયો ને? આંખમાં મરચું નતું ઉડ્યું ને? તો કેમ આ ગીત આવ્યું ને કેમ આવું થઈ ગયું? રાયડું નાખમાં આવે, હુઈ જા હાલ, ટાઈમ થઈ ગયો. હા ભાઈ, આવે. આ ઓલી ઢોકળીનું વિડીયો આવે છે ને તો બા પૂછે છે કે આ છોકરી મૂંગી છે? બા એ બોલે ને એટલું જ કોઈ નહીં બોલતું હોય.
ઉતારા હોય ને
એમાં મૂંગી હોય,
એમાં મૂંગી હોય, તો સાંભળે ને ગીતમાં એ નાખ્યું હોય એટલે.
એમાં ન બોલતી હોય. બાકી તો